તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે નવી દિલ્હીના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડના નિવાસસ્થાને ગણપતિ પૂજામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે પીએમ મોદીએ ભગવાન ગણેશની આરતી પણ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરંપરાગત મરાઠી સફેદ ટોપી પહેરેલા જોવા મળ્યા હતા. તમને જણાવી દઈએ કે આ વર્ષે ગણપતિ ઉત્સવ 7 સપ્ટેમ્બરથી શરૂ થયો. આ ઉત્સવ 16 સપ્ટેમ્બર સુધી ચાલશે. સમગ્ર દેશ 10 દિવસીય ગણપતિ ઉત્સવની ધૂમધામથી ઉજવણી કરી રહ્યા છે. મુંબઈ અને દિલ્હી સહિત દેશના વિવિધ શહેરોમાં ગણેશ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ નવી દિલ્હીમાં મુખ્ય ન્યાયાધીશના નિવાસસ્થાને આયોજિત ગણેશ પૂજામાં ભાગ લીધો હતો. પીએમ મોદીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર ગણેશ પૂજાની તસવીર પોસ્ટ કરી અને લખ્યું કે ભગવાન શ્રી ગણેશ આપણા બધાને સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય પ્રદાન કરે. એક વિડીયોમાં ચીફ જસ્ટિસ ડીવાય chandrachud અને તેમની પત્ની કલ્પના દાસ પીએમ મોદીનું તેમના ઘરે સ્વાગત કરતા જોવા મળ્યા હતા. ત્યારબાદ મોદી તેમના નિવાસસ્થાને પૂજા કરતા જોવા મળ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડના નિવાસસ્થાને પહોંચ્યા અને ગણપતિ પૂજામાં ભાગ લીધો. સીજેઆઈ chandrachud અને તેમની પત્નીએ મરાઠી ટોપી પહેરીને વડાપ્રધાનનું સ્વાગત કર્યું. પીએમ મોદીએ આધ્યાત્મિક વાતાવરણમાં ભગવાન ગણેશની આરતી પણ કરી હતી. હાલમાં દેશભરમાં 10 દિવસીય ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ તહેવાર આ વર્ષે 7 સપ્ટેમ્બરથી 16 સપ્ટેમ્બર સુધી ચાલશે. આ તહેવાર મુંબઈ અને મહારાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ શોભાયાત્રા, સાંસ્કૃતિક પ્રદર્શન અને રંગબેરંગી ઉત્સવો સાથે ઉજવવામાં આવે છે.